વિભાગે સ્થાનિક રીતે કોઈની સાથે ચર્ચા કર્યા વગર આ રેલવેનું ફાટક બંધ કરેલું હતું અને કોઈ એના માટેના જે જરૂરી એપ્રોચીસ છે એ મહાનગરપાલિકાએ બનાવવાના હતા. એ બનાવ્યા પહેલાં આ બંધ કરવામાં આવ્યું એટલે લોકોનો અસંતોષ થયો હતો અને અહીંયાના નાગરિકોએ, અમે બધાએ પણ જ્યારે કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અહીંયા આવ્યા હતા ત્યારે એમને પણ રજૂઆત કરી હતી અને ડૉક્ટર મનસુખભાઈએ રેલવે મંત્રાલય સાથે વાત કરીને આ ફાટક ખોલાવવાની સૂચનાઓ અપાવી છે. સામાન્ય રીતે એક વખત ફાટક બંધ થઈ જાય એ પછી એને ખોલવા માટેના અધિકારો કોઈ સ્થાનિક અધિકારીઓ પાસે રહેતા નથી. એ રેલવે બોર્ડની મિટિંગ મળે એના પછી ખોલવામાં આવતું હોય છે, એટલે એ નિર્ણય કરવાની અંદર થોડો એને કારણે વિલંબ થયો છે અને મંજૂરી મળી ગઈ છે, પરંતુ જે એના માટેના જે ફરી પાછું ખોલવા માટે જે કોઈ થોડું સિવિલ વર્ક વર્ક અને મિકેનિકલ વર્ક છે એ યુદ્ધના ધોરણે ચાલુ થયું છે અને બે ત્રણ દિવસની અંદર હું માનું છું ત્યાં સુધી આ કામ પૂર્ણ થઈ ગયું તો ફાટક ખુલી જશે. જેટલું જલ્દી થાય, સિવિલ વર્ક છે એટલે જેટલું આજે થતું હોય તો કાલે નથી કરવું, જેટલું જલ્દી થાય એટલું કરાવી આપીશું અહીંયા અને એ પછી આ ફાટક.